પાલનપુરના હેબતપુર ખાતે યોજાયેલ નાઇટ ટુર્નામેન્ટ ફાઇનલમાં રિદ્ધિ 11 અને એમજી 11 વચ્ચે જંગમાં એમજી 11ની જીત થઈ. પાલનપુરના હેબતપુર ખાતે યોજાયેલ નાઇટ ટુર્નામેન્ટ ફાઇનલમાં રિદ્ધિ 11 અને એમજી 11 વચ્ચે જંગમાં એમજી 11ની જીત. પાલનપુર તાલુકાના હેબતપુર ગામમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સમસ્ત હેબતપુર ગામ દ્વારા આયોજનમાં મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાની ટીમોએ ભાગ લીધો. જોકે અંતિમ ચરણોમાં આ ટુર્નામેન્ટમાં પહોંચતા ગઈકાલ રાત્રિના એમજી 11 ચિત્રાસણી અને રિદ્ધિ 11 માલણ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં એમજી 11એ પ્રથમ બેટિંગ કરીને 168 રનનો ટાર્ગેટ કર્યો હતો, જેમાં ઓપનિંગમાં ઉતરેલા ચિત્રાસણીના મોહસિન ચાવડાએ 78 રન બનાવ્યા. રિદ્ધિ 11 માલણ રન ચેઝ ન કરી શકતા એમજી 11 ચિત્રાસણીની જીત થઈ હતી. જોકે એમજી 11ના ચાહકોએ આતશબાજી કરીને જીતને વધાવી. એમજી 11માં પ્રશાંત ઠાકોર, એજાઝ ખોખર, દિલીપ મેન્ડિસ, મેહુલ મેક્સી, મોહસિન ચાવડા, ચિત્રાસણી, દીક્ષિત પટેલ સહિત પાલનપુર, મહેસાણા, અમદાવાદ, દહેગામ સહિતના ટેનિસ સ્ટાર પ્લેયરોને લાવવામાં આવ્યા હતા. જોકે રિદ્ધિ 11 માલણમાં ટેનિસ સ્ટાર યુવરાજસિંહ કાલરી, કુલદીપ બારોટ, રાજકમલ ભોજક સહિત પાટણ, મહેસાણા, અમદાવાદના ક્રિકેટ પ્લેયર બોલાવવામાં આવ્યા હતા.
અમે પાલનપુર તાલુકાના હેબતપુર ગામમાં ફાઇનલ યોજાઈ હતી, તો અમે અમદાવાદથી મારા બે ત્રણ પ્લેયરો અમે અહીં રમવા આવ્યા અને ગ્રાઉન્ડમાં પબ્લિકનો ખૂબ સપોર્ટ હતો, બહુ મજા આવી.